ત્યારે ઠાકોરજીએ વેણુ રવ કર્યો. ર અમૃત બીજ, વ અગ્નિ બીજ, એક સાથે સંયોગ અને વિપ્રયોગનો અનુભવ કરાવ્યો. અને હવે ગોપીઓમાં એક ક્ષમતા આવી છે. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ સખ્ય પશુનનો વિવેશતોર્વયસ્ય. હે સખી, અક્ષણવતામનો અર્થ નેત્રનું ફલ પણ બતાવ્યો અને અક્ષણવતામનો અર્થ ઇન્દ્રિયોનું ફલ પણ કહ્યું. જો આ નેત્રથી પ્રભુના દર્શન ન થાય તો આ નેત્ર ધારણ કરવા વ્યર્થ છે. જો આ કર્ણથી પ્રભુનો વેણુનાદ ન સંભળાય તો આ શરીર પર કાન કેવલ ભારરૂપ છે. સખિયા મુખથી જો પ્રભુનું નામ ન લેવાય તો જીવવાની કોઈ કિંમત નથી. એક એક ઇન્દ્રિયોનું ફલ એ ભગવદ રસાનુભૂતિ છે. આ ગોપીઓને ગોપી કેમ કહી? ઘણા લોકો કહેતા હોય કે પુષ્ટિ માર્ગમાં તો ગોપી ભાવથી ભજે એટલે આ તો ખાલી સ્ત્રીઓનો માર્ગ, પુરુષોનું કામ નહીં. બહુ મોટી ભૂલ છે. અહીંયા સ્ત્રીવાચક કે પુરુષવાચક શબ્દ નથી. ગોપી કોઈ જાતિવાચક શબ્દ નથી. ગોપી એ ભાવવાચક શબ્દ છે. સ્ત્રી હોય કે પુરુષ, ગોપીઓ જેવું કોમળ હૃદય, અલૌકિક ભાવ પ્રાપ્ત થાય ત્યારે જેને ઠાકોરજીની પ્રાપ્તિ સહેજ થાય. ગોપી શબ્દના અનેક અર્થો બતાવ્યા. ગો ભી પાતી, ગો શબ્દના સંસ્કૃતમાં ઘણા અર્થ થાય. ગો એટલે વેદ, ગો એટલે પૃથ્વી, ગો એટલે ગાય, ગો એટલે ઇન્દ્રિયો. ગો એટલે ઇન્દ્રિયો, પી એટલે રક્ષા કરવી. જેમણે લૌકિક વિષય વાસનાથી પોતાની ઇન્દ્રિયોની રક્ષા કરી, પ્રભુ સાથે જોડી દીધી, એટલા માટે નામ થયું ગોપી. ગોપીઓનું કામ પણ અલૌકિક છે, લૌકિક સ્વાર્થ નથી કે લૌકિક વિષય નથી. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથારે. જ્યાં સુધી લૌકિક વિષયો મનમાં ભરેલા હોય, ભગવાન સ્વયંનો આવેશ પણ આપણી અંદર ના આવી શકે. vaishnav, આપણે બેસવું હોય ને કચરાના ઢગલાને દુર્ગંધ મારતી હોય તો બેસવું ગમે ખરા? હા કે ના? તો આપણે શું કરીએ? કચરો સ્વચ્છ કરીને તો કોઈ સારી જગ્યા. ઇન્દ્રિયો, પી એટલે પાન કરવું. જેણે એક એક ઇન્દ્રિયોથી ભગવદ સ્વરૂપાનંદનું પાન કર્યું એટલા માટે નામ થયું ગોપી.